અવળા હવળાના ઢાંકણ છે હારા, એના પેટ જો જો બધા હારા આવીશું તો કાગડાને કોણ ઓળખશે? કાગડા.
તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
કબરાવાળા બાપુને તો તમે સૌ ઓળખતા જ હશો મિત્રો. ગુજરાતમાં તો તેમનું બહુ મોટું નામ છે. સોશિયલ મીડિયામાં મળતી માહિતી મુજબ કબરાવાળા બાપુની દીકરીનું અપહરણ કરવામાં આવ્યું છે મિત્રો. તેવો વિડીયો ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે.
તો મિત્રો, વાત કરીએ તો કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં તે મંદિર આવેલું છે અને તે મંદિરની પૂજા આરાધના કરતા બાપુની દીકરીને એક શખ્સ ભગાડીને લઈ ગયો છે. આ મિત્રો, આ વાત બિલકુલ સાચી છે. તેમને લગ્ન કરી લીધા, તેના સ્ક્રીનશોટ તમે જોઈ જ શકો છો.
ખરેખર આ વિડીયો નહોતો બનાવવો મિત્રો, તોય પણ બનાવવો પડે છે, કારણ કે અમે અમારી ચેનલમાં હાલમાં શું થઈ રહ્યું છે તે બધી માહિતી આપીએ છીએ.
આખરે એવો વિચાર આવે છે કે તેમને બાપુના જ ઘરમાં કેમ હાથ નાખ્યો?
જી હા મિત્રો, તે એક બે દિવસથી નહીં પણ ત્રણ વર્ષથી ત્યાં મંદિરે દર્શન કરવા માટે આવતો હતો.
સોશિયલ મીડિયામાં મળતી માહિતી મુજબ તે છોકરાનું નામ છે બુકી અને તેમને બંનેએ કોર્ટ મેરેજ પણ કરી લીધા છે.
છેલ્લા ત્રણ વર્ષથી તે કબરાઉ ધામ દર્શન કરવા માટે આવતો હતો મિત્રો. ઓમ ડાંભી નામનો શખ્સ ભગાડીને લઈ ગયો છે તેવી માહિતી મળી રહી છે મિત્રો. તે બાપુની દીકરી ભાગી ગઈ છે અને તેમને લગ્ન પણ કરી લીધા છે તેવી સોશિયલ મીડિયાના માધ્યમથી માહિતી મળી રહી છે મિત્રો.
તે વિડીયો ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, વાત કરીએ તો કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં તે મંદિર આવેલું છે અને તે મંદિરની પૂજા આરાધના કરતા બાપુની દીકરીને એક શખ્સ ભગાડીને લઈ ગયો છે.
તે બંનેએ ભાગીને લગ્ન પણ કરી લીધા છે અને તેના ફોટા પણ સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે.
ઓમ
ડાંભી નામનો શખ્સ ભગાડીને લઈ ગયો છે તેવી માહિતી મળી રહી છે મિત્રો. તેને હમણાં ફોર્ચ્યુનર ગાડી લીધી હતી મિત્રો, તેના કારણે તે ખૂબ જ ચર્ચામાં પણ આવ્યો હતો.
મળતી માહિતી મુજબ તે તે બંનેને વલસાડથી પકડી લેવામાં આવ્યા છે. બાપુની છોકરી જેને બુકી ભગાડીને લઈ ગયો છે તે અત્યારમાં પોલીસ સ્ટેશનમાં છે. તો મિત્રો, આ જે આપણે માહિતી આપી છે તે સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપી છે. રોયલ ડાયરો આ માહિતીની પુષ્ટિ કરતું. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
નથી.